તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક ચેમ્પિયન. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફાર્મટ્રેક ચેમ્પિયન બેતાલીસ. મોડલની વાત કરું, બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર, અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું શોરૂમ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક રૂપિયાનો ખર્ચો નથી. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીની અંદર સીટ કમ્પ્લેટ છે, છત્રી જોવા નહીં મળે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે, ટોપ કન્ડિશનમાં, જવાબદારીવાળું, કોઈ ફોલ્ટ વગરનું ટ્રેક્ટર. કિંમત ચાર લાખ અને પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને સોન સોનગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું અઠ્ઠાણું સાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.